નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી, જેમાં આપણે જોઈશું કે L&t કંપની છે, જેનું નામ તમે સાંભળ્યું જ હશે, તેના દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેનું આજે આપણા આ વિડીયોમાં નોટિફિકેશન જોવાના છીએ. ન્યૂ Requirement બે હજાર ચોવીસ છે. આ ભરતી માટે કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, કોઈ પણ ફી ભરવાની નહીં રહે. એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે તે આપણે વિડીયોમાં જોવાના છીએ. સેલરી શું મળવાપાત્ર છે તે પણ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. તો ફૂલ્લી નોટિફિકેશન છે તે આપણે વિડીયોમાં જોઈશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ ઉપર આવી જશો, અથવા તો તમે જો સર્ચ બારમાં લખશો કે Job Sarita two બો ડોટ બ્લોગસ્પોટ ડોટ કોમ, તેના પર ક્લિક કરશો તમે એટલે તમે આ વેબસાઇટ પર આવી જશો. અહીં બ્રેકિંગ પોસ્ટમાં તમને તે ભરતી, જે લેટેસ્ટ ભરતીઓ છે તેનું નોટિફિકેશન તમને અહીં પોપઅપ થતું દેખાશે. તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે તમે તે પોસ્ટ ઉપર જતા રહેશો. તો આપણે નોટિફિકેશન છે તે આવવા દઈએ, અથવા તો તમે અહીં પ્રાઇવેટ job notification એટલે કે કંપનીઓની જે જોબ છે તે અહીં પ્રાઇવેટ જોબ નોટિફિકેશનમાં તમને શો થશે. તો આપણે તેના પર ક્લિક કરશું. તેના પર ક્લિક કરશો એટલે તમે જેટલી પણ પ્રાઇવેટ કંપનીઓ છે તેમાં જોબ્સ હોય તેની લિંકો એટલે તેની પોસ્ટ તમે અહીં મળી રહેશે. આપણે આજે L&t requirement બે હજાર ચોવીસ જોવાના છીએ, તો તેના પર ક્લિક કરશું. તો મિત્રો, આપણે આવી ગયા છે L&t રિક્વાયરમેન્ટની જે પોસ્ટ છે તેના ઉપર. તો આ ભરતી છે તે L&t એટલે કે બહુ મોટી કંપની છે તેના દ્વારા બહાર પાડવામાં આવી છે. અને તમે તમારે જો સરકારી ભરતી અથવા તો પ્રાઇવેટ અથવા તો કોઈ પણ ભરતીની માહિતી જોતી હોય તો તમે મારે આ વેબસાઇટ છે તેના પર જઈને તમે બધી માહિતી મેળવી શકો છો. જે પણ લેટેસ્ટ ભરતી હોય અથવા તો રિઝલ્ટ હોય તે બધું હું અહીં અપલોડ કરતો રહું છું. તો હવે આપણે આ વેકેન્સી છે, આ Requirement છે તેની ડિટેલ જોઈશું. તો આ વેકેન્સી બહાર પાડનાર સંસ્થા છે અથવા તો કંપની છે તે છે L&t. અહીં એલએનટીનું પૂરું નામ આપેલું છે રેજન્ટ એન્ડ ટુર્બો લિમિટેડ. તો મિત્રો, અહીં પોસ્ટનું નામ જોઈએ તો manager, A G M, D G M, engineer, S R engineer, P N M, executive supervisor, H R, I T trainee, assistant manager, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. અહીં ટોટલ વેકેન્સી છે તે મલ્ટિપલ છે, અહીં તમે જોઈ શકો છો. એપ્લાય મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. હવે કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના કોઈ પણ કેન્ડિડેટ હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એક્સપિરિયન્સની વાત કરીએ તો ફ્રેશર માટે પણ આમાં જોબ છે અને એક્સપિરિયન્સવાળા લોકો માટે પણ જોબ છે. અહીં વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, આના પર ક્લિક કરીને તમે મારા વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી શકો છો. ત્યાં હું નાની નાની ભરતીઓનો પણ અપડેટ છે તે આપતો રહું છું, નોટિફિકેશન આપતો રહું છું. તેથી તમે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લેજો. હવે આપણે આ Requirement છે તેની સિલેક્શન પ્રોસેસ જોઈએ તો ઇન્ટરવ્યૂ દ્વારા આ જોબ માટે વેકેન્સી ભરવાની છે. આમાં કોઈ પણ લેટે લેખિત પરીક્ષા લેવાની રહેતી નથી. સેલરીની વાત કરીએ તો એ રૂલ્સ પ્રમાણે તમને તેના નોટિફિકેશન મળી રહેશે. ત્યારબાદ જો તમે પોસ્ટ ઇન્ડિયન પોસ્ટ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેમાં ચુમ્માલીસ હજાર બસો અઠ્યાવીસ પોસ્ટ છે, તેની ભરતી છે તે તમે નોટિફિકેશન ના વાંચ્યું હોય તો અહીં ક્લિક કરીને તમે વાંચી શકો છો. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ છે તે અઢાર વર્ષ છે અને મેક્સિમમ છે તે રૂલ પ્રમાણે જે પણ ગવર્મેન્ટની ગાઈડલાઇન પ્રમાણે હોય તે માન્ય રહેશે. ત્યારબાદ તમે જો એસએસસી એમટીએસની ભરતીની જે નોટિફિકેશન છે તે ના વાંચી હોય તો અહીં ક્લિક કરીને તે પણ વાંચી શકો છો. તેમાં પણ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ વેકેન્સીઓ છે. ત્યારબાદ ફીની વાત કરીએ તો આ એપ્લિકેશન કરવા માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. તો મિત્રો, આ ભરતી માટે મિનિમમ ક્વોલિફિકેશન છે તે દસ પાસ છે અને ત્યારબાદ બાર, ગ્રેજ્યુએશન, આઈટીઆઈ, ડિપ્લોમા ડિગ્રી જે પણ હોય તેના માટે અલગ અલગ જોબ આપેલી છે. તેનું નોટિફિકેશનની લિંક તમને નીચે આપેલી છે, તેમાંથી તમે કરી શકો છો. હવે તમે આ ભરતી માટે ફોર્મ કઈ રીતે ભરી શકશો તો નીચે એક લિંક આપેલી છે, તેના પર ક્લિક કરવાનું રહેશે, જે ઓફિશિયલ વેબસાઇટની છે. ત્યારબાદ તમારે બધી ડિટેલ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને બધી ડિટેલ જે માંગી હોય તે તમારે ભરવાની રહેશે. એજ્યુકેશન ડિટેલ જે પણ હોય તે ભરવાની રહેશે. ત્યારબાદ અપલોડ કરવાનું રહેશે ફોટો, સિગ્નેચર જે પણ તમારી પાસે માગેલું હોય તે. ત્યારબાદ કેરફુલી બધું એટેચ કરવાનું રહેશે ડોક્યુમેન્ટ, અને અથવા તો સ્પીડ બોર્ડ હોય તો તેમાં તેના દ્વારા પણ તમે મોકલી શકો, પણ આપણે ઓનલાઈન જ અહીં આપવાનું છે. ત્યારબાદ આપણે જોઈએ કે અહીં અગત્યની લિંકો છે, જેમાં એપ્લાય કરવા માટે અહીં લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે એપ્લાય કરી શકો છો. અને જો તમે ગવર્મેન્ટની વેબસાઇટ સોરી ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હોય તો અહીં ક્લિક કરીને તમે તે પણ માહિતી મેળવી શકો છો કે અત્યારે કઈ ગવર્મેન્ટ જોબ પડી છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.